આપ મોટીથી મોટી સંખ્યામાં ભીમ આર્મી ભારત એકતા મિશન સાથે જોડાશો એવો અમને વિશ્વાસ છે. હાલમાં તમને એક મોટી સમસ્યા કહું. આપણે ભરૂચ નર્મદા ચોકડીથી દહેજ સુધીનો રસ્તો બની રહ્યો છે. રસ્તા પર ટ્રાફિકની સમસ્યા મોટા પ્રમાણમાં છે. ઘણા કર્મચારીઓ પોતાના કામ પતાવ્યા પછી કંપનીમાંથી જ્યારે નીકળે છે ત્યારે તમને 2થી 3 કલાક ઘર પહોંચતા થાય છે અને કંપની પર પહોંચવાનો ટાઈમ પણ વધી જાય છે. તેથી તેમના નોકરીના કલાક 10 કલાક નહીં પણ 12થી 13 કલાકની ઉપર થાય છે. દરેક કર્મચારી વર્ગ પરેશાન છે, પરંતુ તેનું કોઈ સમાધાન કોઈ પણ કર્મચારી, કોઈ પણ ટ્રાવેલ એજન્સીને દેખાતું નથી. સામાન્ય માણસ રજૂઆત કરવામાં એકલતા અનુભવે છે, પરંતુ હું આપને જાણકારી આપું કે જો આપ મોટીથી મોટી સંખ્યામાં હાજર રહેવા માટે તૈયાર હોય તો આ પ્રશ્ન પર ભીમ આર્મી ભારત એકતા મિશન પ્રશ્ન ઉઠાવવા તૈયાર છે. આપણી રજૂઆત ગાંધીનગર સુધી થાય તેવી પણ તમને બાંયધરી આપું છું, પરંતુ તેના માટે તમારે નક્કી કરવું પડશે કે ભીમ આર્મી ભારત એકતા મિશન સાથે જોડાવવું પડશે. ભીમ આર્મી ભારત એકતા મિશનને આ આવેદન બાબતે મદદરૂપ થવું પડશે. જો આપ મોટીથી મોટી સંખ્યામાં એક દિવસ નક્કી કરો કે આપણે આવેદનપત્ર પાઠવવા જઈએ, જો આપ આવવા તૈયાર હોય તો ભીમ આર્મી આપની મદદ માટે હંમેશા તૈયાર છે. આવા ઘણા બધા બીજા પ્રશ્નો હશે કે જે ઘણા લોકો જ્યારે મહિલા પ્રસૂતિનો સમય હોય ત્યારે તથા કોઈ ગંભીર બીમાર હોય, એટેક આવ્યો હોય, આવા સમયમાં લોકોનું મૃત્યુ થવાનું કારણ માત્ર રસ્તો બનશે.
એટલે જ મારી અપીલ છે કે આપ સૌ અગર તમારું પોતાનું પણ સંગઠન હોય તો તેના માધ્યમથી પણ આ પ્રશ્ને રજૂઆત કરો. જો તમે એકલા હોય તો અમારા સંગઠન સાથે આવો, અમે પણ તમારી સાથે આ પ્રશ્ન પર રજૂઆત કરીએ. આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. જો આ પ્રશ્ન પર રજૂઆત નહીં કરવામાં આવે તો ઘણા લોકોનું મૃત્યુ થવાની સંભાવના છે, એવું મારું માનવું છે. આપ સૌ શું માનો છો? તો ચાલો આપણે સૌ એક મળીને એક તારીખ નક્કી કરીએ, એક સમય નક્કી કરીએ અને આ પ્રશ્નની રજૂઆત કરીએ. જય ભીમ સાથીઓ.